અંકલેશ્વર મુસ્લિમ સમાજમાં યુવા ક્રિકેટરોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા તેમજ સમાજમાં સંપ, એકતા જળવાય તેવા શુભ આશયથી સજ્જુ મચ્છીવાલા દ્વારા અંકલેશ્વર તાલુકાના ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સિઝન વનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ્લે છ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુલ્લાવાડ સુપર કિંગ અને ભાટવાડ કિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ટોસ જીતી ભાટવાડ કિંગ્સે પહેલા ફિલ્ડિંગ પસંદ કરી હતી. મુલ્લાવાડ સુપર કિંગ્સે વીસ ઓવરમાં ઓપનિંગ બેટ્સમેન ઇમરાન જોલીના છાસઠ રનની મદદથી એકસો અડસઠ રન કર્યા હતા. જવાબમાં ભાટવાડ કિંગ્સ એકસો અડસઠ રન ચેસ કરતા ઓપનિંગ બેટ્સમેન સાહિલ મિર્ઝાના ચુમ્મોતેર રનની મદદથી વીસમી ઓવરના છેલ્લા બોલે અત્યંત રોમાંચક રીતે એક વિકેટે જીત મેળવી મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગની પ્રથમ ચેમ્પિયન ટીમનો ખિતાબ જીત્યો હતો. ફાઇનલ મેચ બાદ આયોજકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો જહાંગીર ખાન પઠાણ, આમિર મુલ્લા, શરીફભાઈ કાનુંગા, શફકતભાઈ ભૈયાત તેમજ અન્ય આગેવાનો તરફથી ટુર્નામેન્ટમાં સુંદર પ્રદર્શન બદલ ખેલાડીઓનો ઉત્સાહ વધારવાના હેતુસર ઇનામોની વર્ષા થઈ હતી. મેચના અંતે બંને ટીમોને ટ્રોફી એનાયત કરી ટુર્નામેન્ટના સફળ બનાવવા બદલ ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાલાએ તમામ પ્લેયર્સ, ઓનર્સ તેમજ મુસ્લિમ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.